અમાર મેલામ રોય મોતી માં એટલે ત્યાંથી મોતી ચૂર ન પડી ગયો એવું એમ અમાર વેલજી ભાઈ કાદો વાત તો તો વેલજી ચૂર પડવા બાકી કોઈ ફરક ના પડવા ટેસ્ટ એ ના એ જ રાજી દેવા રાજી ઓ હો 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 તમે તો મઠા તો કાચા રાખો લ્યા આ તે મઠા બનાઈએ નિયર આપણો એવું તમે બનાવો જાતે શું વાત કરો હા લાવતા નહી બાટી ગજબ બોલો પેક કરી મારે થોડું આ અમેરિકન ડ્રાયફૂડ નોમાલી એટલે અમેરિકા થી આયો ના ના કોઈ જ અમેરિકા બનાવ્યો પણ કાજુ બદામ અમેરિકા થી ચાખો ક્યાર ખાલી હા એટલે આ પેપે કિસ્તી કરનો નહોતો અમેનું એ મેંગો મઠો એટલે મેંગો મઠો એટલે એટલે

અંજીરા આવું મોય બરાબર કાજુ આવે દ્રાક્ષ આવે એ બધું આવે એટલે રાજભોગ થઈ જાય અને થોડો કલર મિક્સ કરો એટલે કલર એ અલગ પડે અચ્છા ઈ નઈ બનાવવાનો પણ ઈ કહું એ તો બધું ડાયફૂડ છે ને બનાવવાનું પણ તમારું કોમ જોણીન તો ખબર પડે તમે બનાવો વાત કરો કોકનો તૈયાર લઈને હું બદલાઈ જાવ છે અલ્યા નહીં અમે જાતે બનાવીએ ઓભળો દહીં આવે ને દહીં ઈને પ્રેશર આલવાનું

એટલે આ તો શીખવા આવ્યો તો કચી રીતે બના વસ્તુ હવે આ તો ભાવ તો જોવા ત્રણસો ચાલીસ રૂપિયા રાજભોગ ને વના ત્રણસો ને મારે તો બધા ખાવા બધા ખાવા દઉં ત્રણ ચાર હજાર રૂપિયા પડક યાર મારે તો એટલે પણ ઓમાં જફા મારી બહુ ઘેર બનાવીશો કંટાળી જશો અમે નવરો કોઈ કોમ ધંધો કરતો ઘેર બેઠો બેઠો બનાવું અને ખોય પાસે શાંતિ થી મસ્ત ટેસ્ટ આવો ને આવો રહેશે ને મને શું ખબર છે ઓરે છે તમ તમે કીધું એ પરમાણે બનાય તો આવો ટેસ્ટ આપો તો ની આવો તો મજા ની આવો ઓય ઝઘડો કરો ઘરાગોંગા છેત્રો એમ કઈ પાસે વાત કરો હતી

માઠો હતો રેપટા માઠો તમર આયા ઓવા આ તમરા આવો આ તો નેકળવાન કર કેને ઘેર જઈને ને બનાવજે અને ખાધે જજે કશો હતો નહીં લેકર